સીતારામભાઈને.
સીતારામ સીતારામ ભાઈ, પધારો પધારો. કોનું કામ છે? અમારા મહારાજાનો કડક હુકમ છે, અંદરનો માણસ કોઈ બહારની, બહારનો માણસ કોઈ અંદર નહીં. આજનો દી જડબે સલાક. અમારા મહારાજાને સૂર્યદેવ પર ઝાંખ લાગી. મોરલા રોજ કિલોર કરતા એને બદલે બપોર પછી કાળો કકળાટ આદરો.
તમારું નામ શું છે?
મારું નામ છે કેશવજી.
તમારા બાપનું નામ?
ઈ આવી ગયું, ઈ આવી ગયું.
તમારી માનું નામ?
અને હજી શંકા હોય તો આગળ પૂછો.
કેમ એટલે એક નામમાં ત્રણ
એ તો જગ્યા નથી, નકર અમે આઠ આઠ હમાતા.
નામમાં શીખણાઈ કરો.
જો મારું નામ કેશવ, મારા બાપાનું નામ સવજી અને મારા બાનું નામ વજી.
તારું નામ કેશવ, તારા બાપાનું નામ સૌજી,
હવે આ કાર્ય નામ વાસોનજી.
કે સૌજી.
હા, અમે એમ ગુડાણા.
એમ નથી પૂછતો, પણ અત્યારે અહીંયા તમારું નામ શું છે?
તો ઠેક, હું અહીંયા રાજાનો પ્રધાન છું.
કોણ?
પ્રધાન.
પ્રધાનજી?
તમને કેમ ખહુરિયો લાગુ?
ના ભાઈ ના.
પ્રધાન છું
તો પ્રધાનજી, આ નગર હોય એવું લાગે
જી. ના ના, હીરાન કારખાનું છે. આ દેખાતું નહીં, સારી પાસે અંજવાળા પડે ઈ
એટલે તો કહું છું.
આ નગર છે.
તો પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
હા, હવે એનું કારણ છે હું નવો મુકાણો.
પૂછતા હો ને.
પૂછતો હું કયું રાજ છે,
હા, અરે બાપુનું નામ હોય તે પૂછી લેજો.
કયું રાજ છે? તમારે રાખવું છે?
ના ભાઈ ના.
મહારાજાને ઘણી ખમ્મા. મહારાજા, આ કયું નગર કહેવાય?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પડિહાર અહીંયા રાજ કરે છે.
જેવી આજ્ઞા બાપુ. ખબર નથી એટલે પૂછવા આવ્યો. આ પિંગલગઢ નગરી છે અને અમારા પઢિયાર બાપુ રાજ કરે છે.
અરે પ્રધાનજી, જો પિંગલગઢ નગરી હોય અને રાજા પટિયાર રાજ કરતા હોય તો તમારા મહારાજાને કહી ગયો કે દાદા અંદર આવવાની રજા માગે છે.
જી. હોય હોય કહી દઉં. કોણ?
દાદા.
તાર ઘરનો. અમારા રજવાડામાં દાદા?
પ્રધાનજી, તમારોય દાદા, તમારા બાપનોય દાદા અને એના બાપનોય હું દાદા.
જી. હા હા, અમારોય દાદા, અમારા બાપનોય દાદા ને એનોય દાદા. તે તું અમારા ખાનદાનમાં કેદી લીટો કરી ગયો બાપા?
એટલે પ્રધાનજી, તમે જે સમજો છો ને એ નહીં, અમે ગોર દાદા.
જી. હા, તો ઓ ગોર દાદા.
હા,
અરે દાદા, તમે તો મારી એવરેસ્ટ તોડી નાખી હાવ. હા તો અમારા હાથ પેઢીના દાદા.
પાકું ને?
હા તો પાક્કું લ્યો. મહારાજા, કોઈ ભૂદેવ આવ્યા ને તમને મળવાની રજા માંગે, તમે કહેતા હોય તો અંદર આવવા દઉં.
અરે પ્રધાનજી, હે ભૂદેવ, કોઈ રાજ ભૂદેવ હોય તો એમને રાજમાં ખુશી ખુશી આવવા દ્યો, અને જો રખડતા ભખડતા હોય તો એને સગટી શીખ આપી ડેલીએથી રવાના કરી દ્યો.
જેવો હુકમ બાપુ. હે ગોર દાદા, તમે રાજગોર છો પછી કોઈ ખહુરિયા?
પ્રધાનજી, તમને કેમ લાગે?
જી. તમને કેમ ખબર પડે?
રાજગોર હોય તો જ રાજમાં આવ્યા હોય ને.
ઈ વાતે હાચી. રાજગોર છો
હા,
ખાઈ ખાઈને કેવો છો મહારાજા, એ પણ રાજગોર તાજે તાજા.
અરે પ્રધાનજી, તો એમને રાજમાં આવવા દ્યો.
હા, જેવો તમારો હુકમ બાપુ. બાપુ પગારનું આમ તેમ થાય એવું ખરું?
અરે પ્રધાનજી,
આ ધક્કા વધી જાય. રાજગોર હોય પધારો. જી મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ, આ મારા મહારાજા છે.
અરે પિંગલગઢના રાજા પડિયારને આ ભૂદેવ નમણું કરે છે મહારાજા.
અરે ભૂદેવ, રાજા પડિહાર તમને નમનું કરે છે. અરે ભૂદેવ, આપ તમે ક્યાંથી આવો છો અને આજ મારા રાજની અંદર આજ તમે શું કાર્ય લઈને આવી રહ્યા છો?
હા મહારાજા, આવું છું તો પોકરણગઢથી, પણ પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણા એમના લીલોડા નાળિયેર લઈ અને અહીંયા સુધી આવ્યો છું મહારાજા.
અરે ભૂદેવ, તમે ભાન તો નથી ભૂલી ગયા ને?
હે,
આ પિંગલગઢના રાજ છે, માટે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ. અરે પ્રધાનજી, આ ભૂદેવ માને તો ઠીક છે, નકર એમને ધક્કા મારી રાજમાંથી બહાર મૂકી આવો.
અરે ગુડ મોર્નિંગ. એ કટ. મને થોડી ખબર હતી બાપુ ડખો જામ છે. એ ગોર દાદા, આ તમને ખબર નથી કે અમારા મહારાજા પિંગલગઢના, તમારા મહારાજા પોકરણગઢના, એમને વી વી વરથા વેર હાલે, બાવી વરથા અબોલા છે. હવે ટોટલ માર વરહ કેટલા છે? અને એ રજવાડાની વાત તમે આ રજવાડામાં કરો? નીકળો પોસા પગે, નકર હું અંધારામાં લઈ જઈને ઘોનારી નાખી.
પ્રધાનજી,
તમારા મહારાજાનું નામ લેતા અમારા મહારાજા કેટલા ગરમ થઈ ગયા.
પણ પ્રધાનજી,
આવો માયા દાદા, આવો. ભાઈ ભાઈ, આપણો ગુજરાતનો ગર્વ એવા Mayabhai Ahir, બરાબર બાપુ, જોરદાર તાળીઓથી વધાવી લો. ભાઈ ભાઈ છે બાપુજી. હકીકત તો આતા તમારી વગરની મજા નથી આવતી મને. હવે જામ જઈયો.
હે પ્રધાનજી, પણ અમને એવી ખબર નહોતી કે તમારા મહારાજા પોકરણગઢમાં આવી અને બાવળિયા વાવી ગયા.
જી જી, પણ અમને ખબર નથી કે તમે બાવળિયામાં જ થઈને આવો છો.
હે પ્રધાનજી, એ તો બધું ઠીક,
જી હા,
પણ મને એક શંકા પડે છે,
બોલો.
આ તમારામાં અને આ બાપુમાં કેટલો ફેર છે?
ફેર જ હોય ને, એના બાપુ બીજા ને મારા બાપુ બીજા. ગાંડો લાગે
અરે એમ નથી કહેતો, એને માથે કેવો મુંગટ બાંધ્યો એવો તમારે મુંગટ હોવો જોઈએ ને.
તો. હા, અરે મારે મુંગટ પહેરવાની કોઈ જરૂર નથી બાપુ. મારી હાટું છે ને અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
અમેરિકાથી અમેરિકા હોતે જાય તો તો પાઘડી બતાવવાની ન માગો.
આવ, હા, માગતા નહીં. આ બહારના દેશની છે, પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપનીની.
હા, કંપની હારી લ્યો.
હા, મહારાજા લાવ્યા, માગતા નહીં.
હા
એમાં શું છે, હમણાં લાવ્યા, જોઈ લ્યો.
એમ વાહ પ્રધાનજી વાહ, તમારી પાઘડી એટલે પાઘડી.
અરે પણ કઈ નો ઘટે.
આ બે શું છે?
એ બે ભૂંગળા માથા ઉપર બાંધી હોય, એકસો ને આઠ ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
હેના? હા, પીડ્યો હોય સિસ્ટમ. આ ભૂંગળું
એ ભૂંગળું બહુ વરસાદ હોય, વાવાઝોડું હોય, વાતાવરણ ખરાબ હોય અને ઉપરથી એમ કહેવાય કે આગાહી હોય કે બે પાંચ દી વરસાદ બહાટો બોલાવશે, જો વરસાદ આવે તો પાણી ભૂંગળામાં જ પડે.
ફૂલ સિસ્ટમ.
સિસ્ટમ વાળી. અને વળી ટીવીમાં કેમ રિમોટ આવે એમ આમાં રિમોટ આવે.
હા, આમાં હોતે રિમોટ આવે
હા, આમાં રિમોટ આવે. આ એનું બટન છે. આ આમ કરો એટલે આ એક ઠેકાણે ભેગી થાય, ભેગી થઈ, રિમોટ બહાર નીકળ્યું.
થઈ. હા,
આમ કરો એટલે આગળી નોખી નોખી ફેલાય
હે પ્રધાનજી, પાઘડી અવાજ હેનો આવ્યો તો?
બેરિંગ નો.
એટલે રિમોટમાં બેરિંગ હોતે આવે
હા, અને આમ કરો ને એટલે આ નોખી નોખી ફેલાય.
કેમ આંચકા મારો?
આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે કે રિમોટમાં સો હાથ ગાંઠ્યું છે.
પ્રધાનજી, તમે રિમોટમાં ગાંઠું વાળી ગયો છો.
આમ જો તમારે મગાવી મગાવો ને ફૂલ લંબાઈ હો, સાઠ નો પન્નો નહીં તો માથા પર બાંધી લાવ, નકર મહારાજા ખીજાઈ જાય.
નહીં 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 નહીં, વાત હાચી તમારી. નહીં, બાંધી લો.
એટલે હવે તમે ઈ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા. અમારા મહારાજાને તમારા મહારાજાને વીસ વર્ષ આ વેરા લે છે, બરાબર છે જી?
પ્રધાનજી, આ શું છે?
એ તલવાર છે, તલવાર.
હે એમ
હા, અમારા રાજમાં એક થી બે વાર સમજાવી, બાકી એની જય બોલાવી દઈ.
એમ
આવો
તમે ધીંગાણે જાઓ.
ગાંડો લાગે. અરે ઢીંગાણાનો ઢોલ વાગ્યો હોય અને અમે રણ મેદાનમાં ઉતર્યા હોય, મેદાન મતલબ થોડુંક પોળું હોવું જોઈએ.
હા, કેમ ભાગ્ય લાગ્યા આવે કે
લડીએ એ તો પછી બે પા લાગુ પડે ને. વૈયા ઢીંગાણા ગયું તો એકના બે હાથ કાપી નાખ્યા, પછી બે પગ કાપી નાખ્યા અને પછી કડિયાથી નોખો કરી નાખ્યો.
બે હાથ કાપી નાખ્યા, બે પગે કાપી નાખ્યા,
વિચાર કરો ઢીંગાણું કેટલી ઘડી હાલ્યું છે.
પછી ધીંગાણાની તો હું વાત કરવી?
તો પછી આવ હા,
હે પ્રધાનજી, આ માથું
માથું મારી પેલા કોક ઠપકારી ગયું તું.
ઠેક તમે મરેલા ને મારો,
હા, હું ગયો તી હલતો નતો, તો હું નવરો હતો તો મંડાણો.
એ વાત હાચી.
એટલે હવે છે ને એ વાત નહીં બને, પણ છતાંય હું છેલ્લી વાર મહારાજાને પૂછતો હું.
પૂછતા હો.
મહારાજાને ઘણી ખમા. મહારાજા ભૂદેવ કાળો કકળાટ કરે, છેલ્લી વાર મળવાની રજા માગે.
હર પ્રધાનજી, એમને રાજમાં આવવા દ્યો.
જેવો તમારો હુકમ બાપુ. ગુડા બાતતા નહીં બાપુ. આમ જો મેં મારી રીતે કીધું, માના આમ મેં કીધું શાંતિ રાખો, બાતતા નહીં. હવે તું મોઢામાંથી ફાટ નહીં, તારો બાપુ યો થાય.
અરે મહારાજા, જો આ વાત તમે મંજૂર નહીં કરો તો આ ભૂદેવ અહીંયા બ્રહ્મહત્યા કરશે. એ બ્રહ્મહત્યાનું પાપ તમને અને તમારા પિંગલગઢને લાગશે મહારાજા.
અરે નહીં ભૂદેવ, અરે આ તમે બ્રહ્મનું સંતાન છો અને આજ મારા રાજમાં એવા છો તે માટે રાજા પડિહાર આજ લાસાર થઈને ઉભો છે.
અરે મહારાજા, શાંત થઈ જાઓ.
અરે આજ કોઈ રજપૂતનું સંતાન આવ્યું હોત ને તો મારી સિંહોરી તલવારથી એમના ધરતીમાં જગ જુદા કરી અને મારા ગઢના કાંગરે લટકાડી દે. માટે મારા રાજમાં થોડી વાર બિરાજમાન થાવ. હું મારા બધા પ્રતાપને બોલાવી આ લીલુડા શ્રીફળ ઝીલાવું છું. અરે પ્રધાનજી.